રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના હાથ હવા હાથ જેવું થાય છે ને આપણે હાલો જવાનું છે વાડીએ. આ તો માણસો ટૂંકમાં કાલે આવ્યા હતા ને આજે આવ્યા હતા, એટલે આજે ટૂંકમાં કદાચ થઈ રહ્યા કે હવે કાલનો દી હાલે એવું છે ટૂંકમાં. એટલે એ બધું જોઈએ હવે આગળ તો શું થાય, કારણ કે પછી ભીનું છે પાણીમાં સુકાય તે થાય હવે, એટલે કદાચ આજનો દી હાલશે એવું છે. હાલો તો મીરાને હજી બહાર નથી લીધી, અંદર ને વાસી દૂધ એવું હાલે છે. હાલે હાલે હાલ હાલ હાલ. જય ગૌ માતા, જય ગૌ માતા. વાસી દૂધ એવું હાલે કેમ
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
થોડુંક રહ્યું ને. હાલો જો ગંગા અહીં બાંધી. ગંગા હમણાં તો હે ને ભાઈ ઠંડી અહીંયા નથી લાગતી કાંઈ એટલી તો. આ હે ને પેક પેક કોત થઈ જાય ને એટલે ઠંડી બે દિવસ ત્યાં પડે છે, બે ત્રણ દિવસ ત્યાં ઠંડી જોરદાર પડે છે એમ. જય ગૌ માતા, જય ગૌ માતા. ગંગુ અહીંયા છે ને જો બા ઘી ગરમ કરે છે કેમ બા?
હા હો, ઘી ગરમ કરું છું.
હમ
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધે.
જો ઘીનો સ્ટોક થવા ધીમે ધીમે. એટલું કેટલા દિવસનું હોય બા? પાંચ દિવસનું. આ બહેણી કંઈક ભરાઈ ગઈ એટલી કા આપણે વેચતા નથી, ઘર ખાવા માટે.
ઘરનું છે.
હા વેચતા નથી, ઘીરે ખાવાનું વાહ વાહ જેવું કા કાનું દૂધ વેચે ડેરીએ, થોડું થોડું દૂધ દે કા.
બસ બસ, ઘરનું જ કરવું પડે.
હા ખોળનું થાય ને એટલું કરે ટૂંકમાં. કાનું એટલે સંપલાન નવું લીધું લાગે હા તો બધું.
હા.
હે નવું લઈ આવ્યા? અરે વાહ, એ શું છે?
આની દર્દી કાઢી નાખી.
દોરી છે. હા હાલો કયો, હાલો કયો, રામ રામ કયો.
રામ રામ સીતારામ જય રાના ટાટા.
અરે વાહ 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 વાહ. ભણવા જવું છે ને હવે? હે ભણવા જવું છે? કઈ જવું છે?
આજ રાતે છે ને અમે પતંગ લેવા જતા ને તો મારા ચપલા પડી ગયા.
કોણ કોણ ગયું તું પતંગ લેવા?
તમે અને પવીન બાપુજી અને હું એલા.
કાલ ગયા તા તો આજ ક્યાં?
આજની નહીં કાલની કહું છું.
પરમદી પરમદી ગયા તા ને?
હા પછી પડી ગયા. હું તો તો
કેટલી તારા હારું પતંગ કેટલી લઈ આવ્યા?
મમ્મીને ખબર છે ક્યાં છે.
પંદર પંદર લઈ આવ્યા ને? ત્રણ બાંધા લીધા. કેટલા? પાંચ પાંચના ત્રણ લીધા
બે હરખું પતંગના બોક્સ અને એક સરખી જ નહીં કાગળની એક અને એક બીજી કાગળની.
ઠે ઠે. હાલો હાલ હાલ બૂટ પહેરી લેજો, સંપલા પહેર્યા છે એને તો.
ક્યાં પડ્યા મારું મારું મારું
આ તારું છે, આ તારું છે, એના અગિયાર નંબર છે.
નથી જવાનું હે.
હા હા, હારું, હાલો એ પહેરો, પેન પહેર.
હાલો દીકુ, હા દીકુ, હાલો કયો સીતારામ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, ટાટા.
અરે વાહ, જો ભણવા જવાનું દફતર ને વોટર બેગ ને બધું થઈ ગયું ત્યાર.
ચપ્પલ આજ ન પહેરી જવાય, સોમવાર છે.
મકાઈ લીધી લાગે વાવી
હમ એ વાત વાવી. રામ રામ ને સીતારામ બધાને.
બુધવારે પહેરી જવાય,
મકાઈ, આ ઓલી થઈ રહી હતા પાછી એક વાતર ખાલી થઈ ગયું તો એક વાતર વાવી દે, આગળ પાછળ હાલ્યા રાખે.
કાલે
લે નહીં ખાર ખાવું થયું નાખ નહીં. હા થઈ ગયું, હાલો. દીદી તારે શું થયું?
નો થયા.
હાલો.
એ મકાઈનું ઢોકળું આવ્યું.
<laughs> મકાઈનું ઢોકરું આવ્યું, મકાઈનું ઢોકરું.
આ મારી છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો જો તૈયાર થઈ ગયા. તું મૂકી છો ને?
મૂકવા બેસતા અમારે ગાય
હા, હજી ગાય દોવાની.
હાલો.
મિત્રો આપણે હમણાં તો હે ને કામમાં બધું પગડાટી જ બોલે છે. એનું કારણ એવું છે કે જો આપણે કાપ નાખતા હતા તો કાપ જેટલો સુકાઈ ગયેલો હતો ને એ ભરાઈ ગયો. કાલે બપોર પછી લોડર આવ્યું હતું તો દસક દસ નહીં દસ એકવીસ ફેરા પાછા નાખ્યા ટૂંકમાં, કાંઈક સ્ટોકમાં ને કાંઈક પાછા અહીંયા, એટલે એકવીસ ફેરા ટોટલ બપોર પછી નાખાઈ ગયા. બે દોઢ દિવસ મજૂરથી આખ્યું અને હવે પાછું સુકા છે તે પછી પાછું આખશું. એટલે હવે તો આમાં ટૂંકમાં નથી નાખવું, આ ખેતરમાં તો હવે છે ને ઓવર થાય છે, કારણ કે જેટલી જરૂર હતી ને એટલું ટૂંકમાં આવી જ ગયું છે. હવે વધારે નાખી હતી એટલું ઓવર. આમ જો કે જરૂર હતી એટલું આવી ગયું છે. અને હમણાં બે ત્રણ દિવસ થયા વિડીયો એ રીતને બનાવવાનો ટૂંકમાં ટાઈમ આપણને મળતો હોય ત્યારે બનાવતા હોય, પણ વિડીયો એ રીતના મૂક બનેલા હોય એ પણ મૂકવાનો ટાઈમ નહોતો. એટલે થોડાક દિવસ એડજસ્ટ કરજો, કારણ કે આજે જો એવું થાય છે હવે કાલનો અધૂરો પાછો આજ ચાલુ કરી છે, બરાબર? તો બધું એવું થતું હોય. એટલે કામમાં હમણાં હે ને એટલા સહી કે એની તમે વાત જવા દ્યો. એટલે કામમાં તો એવું છે, આપણે અત્યારે ખેતર ખાલી છે ને કાપે ખાલી થયો એટલે બધું ટૂંકમાં ટાઈમે કરવું પડે, એટલે એવું બધું હાલતું હોય. અને આમ સતત તમે જો ગણો ને તો સતત આપણે ગણીએ ને તો માવઠું ગયું ને તે દિવસના આપણે નવરા જ નથી, એમ ગણો ને તો ગણાય. માવઠું હતું ને એટલા દિવસ અઠવાડિયું દસ દી નવરાઈ હતી, જે વાવેતરની સિઝન નહોતી તે વાડીનું થોડું ઘણું કામ હોય એ જ. બાકી વાવેતરની સિઝન ચાલુ થઈ તે દિવસના આજનો દિવસ કોઈ દિવસ નવરાય નહીં હોય, કશી કલાક બે કલાકની કાકા પાછી થોડી ઘણી, પણ તો એવા બીજા કામ ન હોય આપણે એટલા. એટલે એવું બધું કામમાં એવા ફિટ થઈ ગયા છે વણ તેની તમે બધી વાત જવા દો. એટલે આપણે હવે ટૂંકમાં હે ને આને પહેલાં દાંતી મારી દેવી છે. દાંતી ઢેફા છે, ભીનું છે, એને દાંતી મારી દઈને એટલે વાહરવા માંડે. એટલે આજ દાંતી મારી દેવું, કાલ પછી કે પમદી એક બે વાર દાંતી મારશું આજ. એટલે ખાલી દાંતી પાડવાની નથી, પણ આજે ઢગલા ઢગલા રહ્યા ને એ થોડા થોડા ફોરાઈ જાય, એટલે એવી રીતે વિખાઈ જાય ને બધું, એટલે એ બધું વાહરવા માંડે એમ ભીનું છે ને. પછી પાવડે હું એ લેવલ કરી લઉં એમ, અને પછી પાછી કાયદેસર ખેતી બે વાર દાંતી મારી કરી નાખ્યું. એટલે બધું જે આ ઉગાવો છે, કપાસનો આરોડા ઉગી ગયા જામાં, આપણે પિયત તો એક આપી જ દીધું હતું, કોઈ ખડ ઉગી ગયું હોય એવું બધું ઉગાવો છે એ બધો પડી જાય એમ. હાલો તો અહીંયા તુવેર ને એવું ઉતારતા હતા, પાકેલી ને લીલી ને બધી. ભાઈએ મકાઈ વાવી પાછી કંઈક બે વાતર કા
હા, મકાઈ વાવી બે વાર.
બે વાતર મકાઈ વાવી. આપણે મકાઈ છે ને ત્યાં જ ટૂંકમાં જે મકાઈ નીકળી ગઈ ને પાછા બે વાતર ખાલી થઈ ગયા, એમાં બે વાતર મકાઈ વાવી એ પાતો હતો. અને અહીંયા જો તુવેર આપણે આટલી ત્રણ ટુકડા હે તુવેર તો પાકલ પાકલ ઉતરી ગઈ અને લીલી શાક કરવા થાય.
લીલી શાક નહીં પપ્પા, આ છે ને આનું
તો
આયા બનાવવું છે.
શાક બનાવવાનું હે,
અહીંયા બનાવવું છે
હા, તેજ કે સાઈ બનાવવાનું શાક.
લે. હા એટલે તું આજ કેમ આવ્યો?
આનું બનાવવાનું.
તારે રજા નથી તોય?
અરે ના રે ના, તો એલા
હે તારું
ભાત નથી લઈ આવ્યા, શું કહીશું?
તેજુ ઠેલો લઈ
ભાત નથી લીવા હે
તેજુ.
ઢગલી ઢગલી ઢગલી
કાનું?
આનું શાક ખાઈ લઈને એકલો હું
કરો.
એમને એમને તારું આજ ભાતે નથી લેવા તો કેમ શું કરશું? હે
આ પાંદડા ખાઈ લે હું.
પાંદડા ખાઈ લઉં શેના?
આયા જાય એના
હે એ તો હુકાઈ ગયા છે, થોડા ખવાય ન ખવાય હવે.
ખાવાય તો આમ દે ઈ ખવાય.
ત્યાં પસાટના એક વાતરમાં બે બે ફેરા પાથરી દીધા, એટલે થોડુંક નીસું જણાવતું હતું ને એટલે થઈ જાય આધાર, અને થોડુંક નબળું જણાવતું કામ ભાઈ
હમ લેવી તો આખી આખી થોડી થોડી.
અરે બાબા
એ થોડી થોડી લેવી જો. હા એ એવું લાગે ને તો એમાં જરૂર પડશે તો એમાં નાખ્યું, ન કરે પસાટમાં પાછી પાથરી દેવું સમજો. આસી આસી હા
આમ આમ નહીં કાંઈ ઉપર નો ચડાવે, આમ નહીં.
ઉપર ન ચડાવવું. હા ઉપર તો એ આ નખાઈ ગયું એટલે ભરાઈ ગઈ જોબ.
આયો પપ્પા
અહીંયા પાછી એક રહી ગઈ, અહીંયા નથી નાખ્યું ને, અહીંયા લીમડા પાસે એટલામાં નથી નાખ્યું, એટલે એટલામાં આમથી જરૂરી નથી ને એ થોડી થોડીક આમ ખેંચી લેવું, એટલે એ પછી આડાહવરું ફોરવાનું જ રહે.
તોડીને આવ્યો કે નહીં આ ક્યાંકથી?
અહીંથી નહીં.
તો ભલે તોડતો ન મારો દીકરો. થેલીમાં નહીં કોઈ થેલીમાં.
પાંદડું
તુવેર તો તો કેવી છે મસ્ત કા,
હા, લાંબી.
દેશી છે ને દેશી? હે એમ નહીં, ઓમ દેશી છે ને.
હા, લાંબી છે. બે ત્રણ જાતની છે આમાં.
આમ આ સિંગ તો જો પણ કેટલા દાણા, બે ચાર છ દાણા ને સાત દાણાની છે.
ઝીણી.
મિત્રો, આપણે દાંતી ચાલુ છે. તો દાંતી માર્યા પહેલાંનું કઈ રીતનું ખેતર હતું, ઢગલા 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 ઢગલા. હવે એકવાર મારી, હજી એકવાર મારીને એટલે થઈ જાય રેડી હાવ. જો આ કોકો મોટા મોટા ઢેફા છે ને એ હોત ભાંગી જાય અને બધું આડાઅવળું વિખાઈ જાય. અને પછી બે વાર દાંતી હાલી જાય ને એટલે એક બે દી એક આદો દી તપવા દેવું અને પછી બે વાર થાંભલો મારી દઉં, પછી પાવડે ટૂંકમાં લેવલ કરી નાખે. થાંભલો મારવાનું કારણ એવું છે કે કોક મોટી ઢોરી ભાંગે, બીજા નંબરમાં ઢેફા કોક હોય ને એ હોત ભાંગી જાય. એટલે હું તો આ રીતે ટૂંકમાં માટી નાખેલી હોય ભીની તો આ રીતે લેવલ કરતો હોય. તમે કઈ રીતે લેવલ કરતા હોય તમે કમેન્ટમાં કહેજો. અને આ એકદમ પરફેક્ટ થાય, ઝીણા મોટી જોબ ન રહે. પછી ઝીણા મોટી જોબ રહે તો એમાં શું થવું, ડાયરેક્ટ પાવડે લેવલ કરવામાં ભીનું એક તો હાલે નહીં, પાવડામાં ચોંટી જાય. અને આ તમે જોયું હતું આપણે આ લોડરથી કાપ નાખેલો રહ્યો એ બધો હાવ ભીનો જ હતો. એટલે પહેલાં દાંતી જ હાંકવી પડે. દાંતી હાંકો ને તમે ઢગલા ઢગલા હોય ને એ બધા આડાહવરા ફોરાઈ જાય. એટલે એ પછી ટૂંકમાં દાંતી હાંકવાની આપણી રીતે સેટિંગ હોવું જોઈએ. આપણે આપણી રીતે ટૂંકમાં હાઇડ્રોલિક હાથમાં રાખવી પડે, ઢોરો આવે ત્યાં બેહારવી પડે, પછી ખાડો હોય ત્યાં છેક ઉપર લેવી પડે. એટલે એવી રીતે. અને કડબા હોય ને એટલે થોડા થોડા દાંતીમાં હલવાતા જાય, ફાટો થોડો થોડો ભરે, ફાટો જ્યાં દાખલા તરીકે ખાડો હોય ત્યાં સેજ ઉપાડો એટલે એ જમીન અધેર થઈ જાય, એનું ઢોરો હોય ત્યાં બેસી જાય. એટલે દાંતી આ રીતે આડાહોરી બે ત્રણ વાર આપણે હાંકીને એટલે જમીન જે આપણે ઓલી નાખેલી હોય ને એ બધી એક સરખી લેવલ થઈ જાય. અને પછી બીજા નંબરમાં બે ત્રણ વાર થાંભલો મારો એટલે મોટા મોટા ટેફા હોય એ ભાંગી જાય. અને પછી પાવડે લેવલ કરી નાખો એટલે કમ્પ્લેટ તમારે કાંઈ ઘટે જ નહીં એવું થઈ જાય. મિત્રો બે વાર આપણે દાંતી હાલી ગઈ, એકવાર ઊભી અને એકવાર આડી. બે વાર હાલી ગયા પછીનું છે ને આ રીતનું ખેતર થઈ ગયું, એકદમ લાહુ અને એકદમ સોલિડ. હવે ઝીણા મોટા ઢેફા રહ્યા છે ને એ આ પાણા વીણીને ટૂંકમાં આ કોક પાણા છે ને એ પહેલાં વીણવા જો છે આ મોટા મોટા, એટલે આ ટાઈસિયા પાણા છે એવું, એમાં હું લોડરથી ભરીને એટલે આ આ વસ્તુ થાય. માણાથી ભર્યું હોય ને તો કોક આવે તો ખરા, પણ ઓછા આવે એમ. પણ આ પાણા બધા વીણવા જો છે, આ પહેલાં વીણીને અને બહાર નાખી દઈ. બાકી પછી બે દી તપશે ને એટલે આ બધું ફાટી જાય. પછી આ મોટા મોટા ટેફા રહ્યા ને એને બે વાર થાંભલો મારશું ને એટલે બધું ભૂકો, બધું ભૂકો, પછી પાવડે થોડું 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 લાહું કરવાનું રહે. બાકી તો જે આ કાંઈ જોબ હતી નહીં હોત ભરાઈ ગઈ જો ઘણી કરી. પછી આ ઢોરી છે એ આસી આસી થોડી કામની નાખવી નાખશું, નકર આમ પસાર ઢારી નાખી દઈને તોય થઈ જાય હાઈ ક્લાસ. અને અત્યારે આ ભીની માટી છે, કારણ કે આપણે ઓરવેલું હતું, ખાતર નાખેલું હતું, કાપ નાખેલો છે, કૂસો નાખેલો છે, બધું નાખેલું છે. અને અટાણા માટીની આમ ભીની અંદરથી નીકળે ને એની સુગંધ એકવાર આમ લઈને તોય એમ થાય કે નહીં, જે આ તાકાતવાળી માટી છે એ. એટલે માટીની સુગંધ છે ને ભાઈ, દેશી ખાતર નાખીને તો જ આવે હો. બાકી કોઈ એમ કહેતા કે વિલાયતી ખાતર નાખી આવે તે વાત ખોટી છે. બાકી જેટલો કૂસો, જેટલું દેશી ખાતર, જેટલું ટૂંકમાં કાર્બન અંદર નાખીને આપણે એ બધુંય માટીની સુગંધ ઓરિજિનલ. અને આ આમાં હવે ભલે આપણે રાસાયણિક ખાતર આપણે વાપરવાનું કોઈ નાય નથી પાડતા, પણ તમે એકવાર વસ્તુ આ દેશી ખાતર છે, કાપ છે, કોઈ નવી માટી છે, કોઈ પણ વસ્તુ નાખીને અને પછી છે ને વાવેતર કરો, પછી તમે અડધું ખાતર નાખ્યું ને તોય ઉત્પાદન પૂરું હોય છે. એટલે આ વસ્તુ છે ને જમીનને જો કાયમી માટે ટકાડવી છે તો દેશી ખાતર અને કાપના ઉપયોગ કરવા દો છે. બાકી રાસાયણિક ખાતર તો છે ને તમને કહું એ એક છે ને હાલ તોડીને લઈ એવી વાત છે. લઈ આવીને પછી તમે ઉત્પાદન તો આવી છે, પણ અમુક ટાઈમે ઘટતું જાય છે. આપણે જોઈ છીએ છતાંય તોય છતાં વાપરે વાપરવું પડે, ક્યાં જવું કયો, આ બીજો કોઈ ઓપ્શન નથી. અને આ બધું કરવા જાય તો પડે મોંઘું. આપણે તો ઘરનું સાધન હોય એને તો હાઈ ક્લાસ થઈ જાય, પણ બિસાડા અમુક અમુક ન હોય જેને એને કરાવવું હોય તો આ વસ્તુ કંઈ હેલી ન હોય એમ, એવું વાત છે.